Dediapadaના M L A Chaitar Vasava કે જેમના શરતી જામીન હવે આજે પૂરા થવા જઈ રહ્યા છે, જે સાથે જ હવે ફરી એકવાર ચૈતર વસાવાએ વડોદરાની સેન્ટ્રલ જેલમાં પાછા ફરવું પડશે. રાજપીપળાની કોર્ટ દ્વારા ચૈતર વસાવાને ત્રણ દિવસના શરતી અને હંગામી જામીન મળ્યા હતા. તેમાં હવે ડેડિયાપાડાના એમએલએ ચૈતર વસાવાએ તમામ શરતોનું પાલન કર્યું છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ડેડિયાપાડાના એમએલએ chaitar vasava કે જેમના શરતી જામીન આજે પૂરા થયા છે, આ કારણે ચૈતર વસાવાએ ફરી એકવાર વડોદરાની સેન્ટ્રલ જેલમાં પાછા ફરવું પડશે. ચૈતર વસાવા દ્વારા તમામ શરતોનું પાલન કરવામાં આવ્યું છે અને હવે વિધાનસભા ગૃહમાં હાજરી આપ્યા બાદ તેઓ જેલમાં પાછા ફરશે. સાંજે પાંચ વાગે ચોમાસું સત્ર પૂરું થઈ ચૂક્યું છે. વાત કરીએ ડેડિયાપાડાના એમએલએ ચૈતર વસાવાની ગૃહમાં શું કામગીરી રહી, તો તેમણે ગૃહમાં પેટા પ્રશ્ન પૂછ્યો હતો, જેમાં ચૈતર વસાવા દ્વારા તેમના વિસ્તાર નર્મદા જિલ્લામાં ગેટકોને લઈને સવાલ પૂછવામાં આવ્યો હતો. હવે આવતીકાલે ચૈતર વસાવાના કાયમી જામીનને લઈને ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવશે, જેમાં સુપ્રીમ કોર્ટના વકીલ વિક્રમ ચૌધરી હાજર રહેવાના છે. આમ હવે આમ આદમી પાર્ટીને આશા છે કે આવતીકાલે ચૈતર વસાવાને જામીન મળી જશે. હવે વાત કરીએ ડેડિયાપાડાના એમએલએ ચૈતર વસાવાની, તો નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અને ભાજપ શાસિત તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા વચ્ચે પાંચમી જુલાઈના રોજ ઉગ્ર બોલાચાલી બાદ મારામારીનો બનાવ બન્યો હતો અને આ ઘટના આપણો તાલુકો વાઇબ્રન્ટ તાલુકાના વિષય માટે જે આદિજાતિ વિકાસ કચેરીમાં સંકલન બેઠક હતી તે દરમિયાન બની હતી. આ મામલે તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાએ પોલીસ ફરિયાદ નોંધાવ્યા બાદ ચૈતર વસાવાની નર્મદા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી, જે એ દરમિયાન પોલીસ અને ચૈતર વસાવાના સમર્થકો વચ્ચે જોરદાર ઘર્ષણ પણ થયું હતું. તો ચૈતર વસાવાની જેલ મુક્તિ માટે અગાઉ આમ આદમી પાર્ટીના સુપ્રીમો અરવિંદ કેજરીવાલે ડેડિયાપાડા ડેડિયાપાડા ખાતે એક વિશાળ જનસભાનું આયોજન પણ કર્યું હતું અને હવે આવતીકાલે ચૈતર વસાવાની જામીન અરજીને લઈને ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરાશે. ચૈતર વસાવાએ આ અગાઉ જે નીચલી અદાલતો છે તેમાં જામીન અરજીને લઈને તેમણે દરવાજા ખખડાવ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક નીચલી કોર્ટમાં તેમને જામીન નહોતા મળતા અને તે પછી હવે તેમણે ગુજરાત હાઈકોર્ટમાં જામીન માટે દરવાજા ખખડાવ્યા છે, પરંતુ ગુજરાત હાઈકોર્ટમાં પણ તારીખ પે તારીખ પડી રહી છે. કોઈક વાર ચૈતર વસાવાના વકીલ તારીખ માંગી લે છે તો કોઈ કોઈક વાર સરકારી વકીલ પણ તારીખ માંગી લેતા હોય છે અને તેના કારણે હવે ચૈતર વસાવાનો જે જેલવાસ છે તે દોઢ મહિના ઉપરનો થઈ ગયો છે. તો થોડાક સમય પહેલા રાજપીપળાની કોર્ટે ગુજરાતમાં વિધાનસભામાં જે ચોમાસું સત્ર છે તેમાં આઠ નવ દસ તારીખે હાજર રહેવા માટે ચૈતર વસાવાને શરતી જામીન આપ્યા હતા, જેમાં શરત એવી રાખવામાં આવી હતી કે એમણે ક્યાંય પણ મીડિયાને સ્ટેટમેન્ટ નથી આપવાનું અને સાથે જ તેમણે નર્મદા જિલ્લામાં પાછા ફરવાનું નથી. અને આ ઉપરાંત શરત એ પણ રાખવામાં આવી હતી કે તમારે પોલીસ જાપ્તાનો ખર્ચ પોતે જ ઉપાડવો પડશે, પરંતુ તે પછી ચૈતર વસાવાએ પોલીસ જાપ્તાના હુકમની સામે ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરી હતી અને ગુજરાત હાઈકોર્ટે પછી ચૈતર વસાવાને પોલીસ જાપ્તામાંથી મુક્તિ આપી હતી. તો હવે જોઈએ આવતીકાલે શું થાય છે ચૈતર વસાવાની જામીન અરજીને લઈને. તે માટે જે પણ અપડેટ હશે તે માટે જોતા રહો જમાવટ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.